vadodara મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણો હટાવવાની કામગીરીમાં એકતરફી કાર્યવાહી કરવામાં આવી રહી હોય તેવું લાગી રહ્યું છે. ગણતરીની લારીઓ જપ્ત કરી બીજા દબાણો યથાવત રાખવામાં આવ્યા હતા. દબાણ શાખાની ટીમ આજરોજ સુરસાગર તરફથી જુબેલીબાગ તરફ દબાણ હટાવવા પહોંચી હતી, જ્યાં અમુક લારીને જપ્ત કરવામાં આવી હતી, જ્યારે બીજા પથારા સહિતના દબાણો ઉપર કાર્યવાહી કરવામાં આવી ન હતી. પાલિકાના અધિકારીને પૂછતા તેમણે જણાવ્યું હતું કે અમારા સાહેબે જે વહીવટી ચાર્જ ન ભર્યો હોય તેવી લારી જપ્ત કરવાનું કહ્યું છે. ત્યારે સવાલ એ થાય છે કે વહીવટી ચાર્જ ભરી પાલિકા ઊભા રહેવાની પરવાનગી આપે છે કે કેમ? આખો રોડ પર દબાણ શાખાને ફક્ત થોડી લારીઓ દબાણમાં દેખાઈ હતી. બીજા તરફ લારી ધારકે જણાવ્યું હતું કે રૂપિયા 500ની પાવતી ફાડે છે, અત્યારે ધંધા નથી ત્યારે અમે 500 રૂપિયા ક્યાંથી લાવીએ?
સુરસાગર પાસે તથા લહેરી જુબેલીબાગ પાસે દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવે છે.
શું શું વસ્તુઓ, કઈ રીતની કામગીરી, શેના પર કાર્યવાહી કરવામાં આવી રહી છે?
લારી અને જે પણ અનધિકૃત દબાણ હોય એ દબાણને દૂર કરવામાં આવે છે.
ખાલી લારીઓ જ ઉઠાવવામાં આવી રહી છે?
હા, લારીઓ.
બીજું કોઈ દબાણ નહીં?
બીજું કોઈ દબાણ
કાયદે છે કોઈને લારી ઉઠાવવાનો?
ના ના, વહીવટી ચાર્જ
આગળ તો બધી આગળ લારી પટ્ટાવાળા બધાની લારીઓ તો બધી લાગેલી છે.
ન ભરેલો હોવાથી દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવે છે.
એટલે આ લોકો જે લગાયા છે તે એ લોકો લીગલી છે? આ લોકો જે લગાયા છે
લીગલી નથી, પણ એ લોકો રેગ્યુલર વોર્ડ ઓફિસે આવીને વહીવટી ચાર્જ ભરી.
પણ એટલે આ કોર્પોરેશનની જગ્યા પર જે લગાયા છે, આ લીગલી છે અહીંયા આગળ લગાવવાનો આ લોકો જે?
લીગલી નથી.
તમે પૈસા ભરો છો? પૈસા તો બધા vadodaraમાં ભરે છે બધા, 500 રૂપિયા વહીવટી ચાર્જ તો. એટલે તો તમારી પાસે કોઈ બીજો અલગથી વહીવટ લેવામાં આવે છે?
ના
તમે અલગથી પૈસા લો છો?
ના.
તો પછી આ લોકોને કેમ નથી લેતા?
કોને?
લારીના જ લો છો? ત્યાં બી પટ્ટાવાળાની દુકાનો, પટ્ટાવાળાની દુકાન લારીઓ બી હજુ ઊભી છે,
અહીંયા લઈએ ને, અહીંયા મહિનાના 1000 રૂપિયા લઈએ અહીંયા.
પથારાવાળા પણ
પથારાવાળા બી છે, એ બધા નથી દેખાતા તમને એવું?
પથ્થરવાળા પણ રેગ્યુલર ભરા પૈસા.
1000 રૂપિયા તમારા માટે લાવો તો કોર્પોરેશન માટે લાવો?
ના,
તમે કહો 1000 રૂપિયા લાવીએ.
1000 રૂપિયા વોર્ડ ઓફિસે આવીને ભરી જાય, પાવતી બનાવી જાય.
તમે ચેક કરી દઈએ, તમે ડાયરેક્ટ અહીંયા આવીને ઊભી રાખી ગાડી.
ચેક કરેલી પાવતી, પાવતી ત્યાં ચેક કરેલી, હું જાતે જ બનાવવા જાઉં ત્યાં પાવતી.
ચલો બતાવો, ચલો ચેક કરો.
વોર્ડ ઓફિસે આવો, ચલો બતાવો. આ લોકોએ બધાએ ભરેલા અમને.
એટલે એ લોકોને નહીં લેવાની હો,
પણ આ લોકો જે લગાવી રહ્યા છે આ
હા,
એ લોકોને નહીં લેવાની.
યોગ્ય છે? આ એટલે આ લીગલી કઈ લગાવાય ખરું અહીંયા આગળ?
લીગલી નથી,
તો પછી તમે કેમ એમનું નથી દબાણ કરતા?
પૈસા ભરીને લગાવી શકાય?
લીગલી નથી, પણ અમારા અધિકારી એવું કીધેલું જે લોકો સુરેશ તુવેર સાહેબ.
કોણ છે તમારા અધિકારી? તુવેર સાહેબે કીધું એવું?
હા, પરમાર દીપક,
શું નામ તમારું? શું તમારો હોદ્દો શું છે?
જમીન ભાડા ક્લાર્ક.